અમારે ઓયના બળોદરામ સાહેબ વાસપીઠ દીપાવનાર અમારે તસવીરનો
મોહનરામ
પુતળી અમારે નિવાસી સરસ સુંદર બોલ્યા મોહનરામ સાહેબ, અમારે બાદરપુરા દક્ષિરામ અમારે હમણે જબર ભજન બોલ્યા હોય રમા. આ તો રામ સભામાં બે રમવાને જાતા. આ રામ સભા છે. મીરાબાઈની બોન નથી, કૃષ્ણની મૂર્તિ લઈને કેટલા વર રમી હતી પણ ખબર નથી. પણ ગુરુ કરાયા ને તારે કૃષ્ણની મૂર્તિ ભાજીને ભૂકો કરી નાખી. એટલી ઘડા તો એને ગુરુ નતા કરાયા. ઠેસ મેવાડ જુનાગઢ મેવાડ થઈ દીધી કાશી. ગુરુ કેને કરાયા હતા? તો સોબરે રંગી યન અને ઊંસા કુળજી હતી, રાઠોડની દીકરી. જુઓ, આ ગુરુ સિવાય આ મેળ પડે એમ નહીં. શંકર ભગવાનની દીકરાનું માથું કાપી નાખ્યું અને હાશીનું લગાડ્યું પરું, અને પેલું એમને એમ પડ્યું છે. હવે હાશીને પેલા એને કોઈ મેળ પડે?
ના પડે.
એ છે હાથું, પણ આપણે સકડ કહે કે છે છે તો હાથું, પણ આ એના માટે ગુરુ જુએ. એવા અમારે સુરના સંગીત અમારા ભાઈ ભાઈ, એવા અમારે સાઉન્ડવાળા ઢોલક માસ્ટર કોંતીભાઈ. હગો આવે હાટે પાટે, જમાઈ આવે છોડી માટે, અને એક આ સંતો આવે છે પરમાત્મા માટે. છેલ્લો મનુષ્ય અવતાર મળ્યો છે. હમણાં સુંદર આપણે ભૂતેડી આપણે ભજન રજૂ કર્યું. વારે વારે નહીં મળે, એક જ વાર આવ્યો છે. શેમાં તો હા ખબર પડશે ને. આ તો ઘરે છૂટે, હાઈવે રોડે છૂટે, ઝાડ માથેથી છૂટે. હે ઘણે છોડી મેલે, મોંમાં દવાઓ પીને છોડી મેલે, મોંમાં ટૂંપા કરીને છોડી મેલે. પણ આ જો કે આ મનખો આવ્યો છે, મોણી લે, શેમાં તો આવો ખબર નહીં પડે. હમણાં સુંદર મારે દીકરે ભજન બોલ્યું કે ભજન વિના ભેળું નહીં થાવે, લોકો કરે ધનવાળા મૂડિયું કમાયેલી કોમ નહીં આવે, એક દાડો ઘેરથી ભરવા પડશે ઉછાળા.
ઉસાળા
કાઢો છોડ્યું કે આવી રહી કે હોય તો કે ભેંસોના છોકરાને પૂછી મળે કે હવે તૈયારી કરો. હા, જુઓ કે લાકડા તૈયાર, નારિયેળ તૈયાર.
અને સાઠ સિત્તેર વર્ષ આમ ગદ્દા મજૂરી કરીએ શું તાર?
હા, આ એ પણ કર્યું. આ જુઓ, જીવન બધી તો મજૂરી તો આપણા માટે આ બધે કરે છે. શેના માટે કરે છે? તમારા માટે તમે શું કર્યું રે?
એ
ફેરા ફરાય પરમ પાર રે ભાગી, તમારા માટે તમે શું કર્યો રે? આહા, ઉંદર હતો એક ઉધમી રે, પેલા ડર તો ખોજાતા પરમ પાર રે. બાજી, તમારા માટે તમે શું કર્યું રે? વાહ ભાઈ મોજ. આ ખોદે ઉંદર ભોગવે ભોરિંગ, પેલો ખોદી ખોદીને મરી જાય રે. બાજી, તમારા માટે તમે શું કર્યું રે? આહા, ધૂણવાનું હતું તમે ના દોણ્યું રે, અને ના દોણી જીવ કેરી જાત રે. બાજી, તમારા માટે તમે શું કર્યું રે? વાહ મોજ. આ દાસ સવાને ગુરુ મળ્યા રે, અને જોણાઈ જીવ કેરી જાત રે અંબાજી, તમારા માટે તમે શું કર્યું? હા, વાહ, મારે કોંતીભાઈ ઢોલક માસ્ટર સરસ બોલાયા, વગાડવા વાળા હારા બોલાયા, સત્સંગ કરવા વાળા જગાડવા હારા બોલાયા, પણ બગાડવા વાળા બળવંતરામે ના બોલાયા, એ જ સારું કર્યું. હા, તમારા માટે તમે શું કર્યું? ઘર કર્યા, રહોડા કર્યા, સંડાસ કર્યા, ભેહોને ગાયને તબેલા કર્યા, ઝાટકા મેલ્યા, પેન્શન વાળ્યું કરી, તો પેટ માટે કર્યું, પણ તમારા માટે જાવું છે નિર્વાણી. આત્માને કરી લેજો ઓળખાણી સંતો ભાઈ, જાવું છે નિર્વાણી. લંકા દેવો રાજ રાવણને ઘરે મડોદરી રાણી, ચોડોની સૂર્ય બે ચોકી કરતા પળમાં ભૂમકા ભેળાણી. સંતો ભાઈ, આપણે જાવું છે નિર્વાણી. અહીંયા તળે તળનો હિસાબ લેવો પડશે, આલવો પડશે. તમારા માટે તમે શું કરીને આવ્યા? કરવાનું હતું ના કર્યું, ના જોણી જીવ કેરી જાત. જીવની જાત શું છે? હા, જાત વણી ભાત ના પડે. બાપુ
અરે
આયા છો ને? એક આપણે ભજનની સવાઈ ભેળું નહીં થાવે. ભજન છે બધા ધલાનો વિહોમો ઠરવાનું ઠેકાણું. આ ભજન કર્યા ને એના આપે ગુણ ગઈ રહ્યા છે. કોઈ અમને કોથળા કે ફોનમાં પૈસા નથી નાખતા. આ મહાપુરુષ શેના ગુણ ગોય છે? આ લોકો રણુજવાળા, આ રણુજ જોઈને રણુજવાળા દવારકી જોઈ બધું શું જોવા જોઈએ છે? આ સંતની ભૂમિકા એ જોવા છે. છે તો આના આ બધાય. આ હું ભજન કર્યું છે, પણ એટલો મારો કહેવાનો મિનિંગ કે કર્મ કોઈની નહીં છોડે. કર્મ હારા કરવાના છે. કરમ કરમ કોઈની છોડશે નહીં. ભલે હોય કૃષ્ણ, પણ વેરાવળના વરલઈને કૃષ્ણના પરાધી લીધા હતા પ્રાણ. રોમ કી કોઈની મારે નહીં, પાપી નહીં રોમ, આપ આપ મર જાતી જો કે કરે બુરે કોમ. પેલા રાવણને ઓઠે છોડી, આ પેલા બોણ છોડીને નતા મન્યા છે વાલીને. આ આ રોમ કે કોઈને મારે ન થાય, રોમ જ નથી કૂટી નાખ્યા. એ છે હા, શું એ કરમ ભોગવવું પડ્યું કે મથુરમ જેલમાં ગોકુળમાં મોટા છે ને વેરાવળ જઈને એને કર્મ એને મર્યા. આ કર્મ કોઈ નહીં છોડે. જગ મેં તું આવ્યો, જગ હસે તમ રોઈ, એસી કર્મ કર ચલો તુમ હસો જગ રોઈ.
આ કર્મની ગતિ છે. કર્મથી ઊંચ કર્મથી નેચ કર્યા કર્મ ભોગવનારો ગીતામાં કૃષ્ણ કહેનારો. કર્મે કૂટી જાહો, મર્યા પછી ભૂત થાહો સમજણ વિના. બધી ખબર છે તમને, ખબર છે અમારી બહેનોને દીકરીઓને બધાને ખબર છે. વહેલો પોસ વાગે તો આગે પતિ પહેલો ચમ ભેંસું દોવા પાડી હોય તો કડીક ધવારે થાય, મારી છોડીને હાલવા થાય સો થાવતી. અને પાડો તો વળગાડ્યો નથી, બછડજીને લીધો નથી. બાપડાને મોડ મોડ ઓસોળા મોઢામાં આવે. પછી પાડાને શેરવાનો બાપુ ચાલુ થઈ જાય, ચાલુ થઈ જાય. દસ દાડા છે પાડો તો જ મરી ગયો. ભગવાનને અહીંયા જોયેલા કે ચમ આવ્યો રો? એટલે કે ભગવાન આવો અવતાર હલાય કે ચમ? એટલે હગી માને દૂધ નથી પીવા દેતો. તમને બધી ખબર છે, પાડીને તો તમારો હતો. હા, મારી છોડીને હાલવા થાય. લ્યો, સમજણ બધી છે. સમજણ જીવનમાંથી જાય પછી તો જોયા જેવું થાય. બધી ખબર છે. ભગત થવું એ ખબર છે, ગુરુ કરવા એ ખબર છે, સેવા કરવાની ખબર છે, હા બધી ખબર છે. નથી એમ નહીં, પણ આ તો કરવું નથી. હાસું છે કે જૂઠું? હાસું છે કે જૂઠું?